ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને આને જ લઈને દિવસે ને દિવસે અલગ અલગ આગાહી હવામાન નિષ્ણાંત paresh_goswami દ્વારા કરવામાં આવતી હોય છે. પરંતુ હવે આગામી 24 કલાક જે જિલ્લાઓ માટે વરસાદ ભારે છે તેવા જિલ્લાઓની આગાહી paresh_goswami દ્વારા કરવામાં આવી છે. કયા આ જિલ્લાઓ છે અને કેવો વરસાદ ત્યાં રહેવાનો છે અને આ જુલાઈ માસમાં કઈ રીતનો વરસાદ વરસવાનો છે તે વિશે શું કહી રહ્યા છે હવામાન નિષ્ણાંત paresh_goswami, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
શું આપને વરિષ્ઠ પત્રકાર prashant dayal અને તુષાર બસિયા સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ 4 જુલાઈ 2024 અને ગુરુવારના રોજ સાંજે 5 વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને પ્રશાંત દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર 97248 17437 પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ચૂકી છે. અડધો જૂન મહિનો પૂર્ણ પણ થઈ ચૂક્યો છે અને જુલાઈ મહિનાની શરૂઆત પણ થઈ ચૂકી છે. આને લઈને દર દિવસે અલગ અલગ આગાહી હવામાન નિષ્ણાંત paresh_goswami દ્વારા કરવામાં આવતી હોય છે. હવે કયા જિલ્લામાં કયા પ્રકારની સ્થિતિ રહેવાની છે, ખાસ કરીને વાત કરીએ તો નૈઋત્યની ઋતુ જે કહેવામાં આવે કે હવે જુલાઈ મહિનામાં જે ચોમાસું કયા રીતનું રહેવાનું છે, વરસાદ ક્યાં કેવો પડવાનો છે તેને લઈને હવામાન નિષ્ણાંત દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો ફરી એકવાર દ્વારકામાં એક અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન ફરી સક્રિય થઈ છે અને તે દ્વારકા તરફથી આગળ વધી રહી છે, જેના કારણે સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે અને આગામી 24 કલાક વરસાદ માટે આ વિસ્તારોમાં ભારે માનવામાં આવી રહ્યા છે. જેમાં વાત કરીએ તો સૌરાષ્ટ્ર કચ્છના જેમાં વાત કરીએ તો સૌરાષ્ટ્રના પોરબંદર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર સહિતના જે વિસ્તારો છે ત્યાં આગામી 24 કલાક માટે ખૂબ ભારે માનવામાં આવી રહ્યા છે. તેમજ કચ્છના ભચાઉ હોય, ભુજ સહિતના વિસ્તારો અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો આ વખતે મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરનો પણ સમાવેશ થયો છે અને આ જિલ્લાઓમાં સારો વરસાદ વરસી શકે છે. પહેલાં તો આ બાબતને લઈને હવામાન નિષ્ણાંત paresh_goswami આગામી 24 કલાકને લઈને શું કહી રહ્યા છે તે સાંભળી લો.
છે. પણ આવનારા 24 કલાક છે એ રાજ્યના સાર્વત્રિક એટલે કે દરેક જિલ્લાઓની અંદર આ વરસાદ પડે તેવી શક્યતાઓ પૂરી દેખાઈ રહી છે. પણ અમુક જિલ્લા એવા છે કે જેમાં આવનારા 24 કલાક છે એ ભારે ગણી શકાય, કેમ કે અત્યારે એક યુએસસીને કારણે પણ આપણા રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે અને અરબી સમુદ્રમાં અત્યારે ડીપ ડિપ્રેશન બની ચૂક્યું છે અને આ ડીપ ડિપ્રેશન છે એ દ્વારકા થઈ અને આગળ આપણા ઉપરથી પસાર થવાનું છે, જેને કારણે આવનારા 24 કલાક દરમિયાન આજે 1 જુલાઈ છે, આજ અને આવતીકાલે 2 જુલાઈના રોજ સાંજ સુધી જે અમને શક્યતા દેખાઈ રહી છે એ એવી છે કે દ્વારકા, પોરબંદરના અમુક ભાગો છે, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, વિરમગામ, કચ્છના જે માંડવી, કંડલા, ગાંધીધામ, ભચાઉ, ભુજ એ સહિતના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગરનો પણ સમાવેશ થાય છે. સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદરના અમુક પાર્ટ છે, મોરબી, સુરેન્દ્રનગર છે, કચ્છનું જે કંડલા, ગાંધીધામ, ભુજ, ભચાઉ જેવા વિસ્તારો છે, માંડવી જેવા વિસ્તારો છે અને મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, સાણંદ સહિતના વિસ્તારો છે કે આમાં આવનારા 24 કલાક દરમિયાન સામાન્ય કરતાં વધારે વરસાદની શક્યતાઓ છે. અને આ એટલા જિલ્લાના જે મેં નામ આપ્યા, આ જિલ્લામાં તો અમુક વિસ્તારોની અંદર તો લગભગ 15-17 ઇંચ સુધીના પણ વરસાદ પડી શકે છે. આવી કન્ડિશન છે, કેમ કે ડીપ ડિપ્રેશન આ રૂટમાંથી પસાર થવાનું છે. બીજી વાત એ કરવાની છે કે આ વિસ્તારો મેં આપને જણાવ્યા એ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે, પણ જેને ભારે વરસાદ કહીએ એમાં ઉત્તર ગુજરાતના પણ અરવલ્લી હોય, મહીસાગર છે, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના અમુક વિસ્તારો છે, એમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ છે. અને ઉત્તર ગુજરાતના પણ ઘણા વિસ્તારો વરસાદથી જે વંચિત હતા એમાં આજે પણ ઘણી જગ્યાએ વાવણી લાયક વરસાદ થયો છે અને હજુ આવનારા 24 કલાક દરમિયાન પણ વાવણી લાયક સારો વરસાદ થાય તેવી શક્યતાઓ છે. એ સાથે મધ્ય ગુજરાતના પણ જે દાહોદ, ગોધરા જેવા વિસ્તાર છે, બરોડા છે, કપડવંજ અને આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તારો છે, એમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદોની શક્યતા આવનારા 24 કલાક દરમિયાન છે. એ સાથે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આવનારા 24 કલાક દરમિયાન વરસાદ કન્ટિન્યુ રહેશે. અને સૌરાષ્ટ્રના જે બીજા જિલ્લા છે જેમાં રાજકોટ, ગીર સોમનાથ હોય, જુનાગઢ છે, અમરેલી, ભાવનગર, બોટાદ જેવા વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ મધ્યમથી ભારે વરસાદ છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે.
આ હતા હવામાન નિષ્ણાંત paresh_goswami દ્વારા જે અનુમાન લગાવવામાં આવ્યું છે. તેમણે જે આગાહી કરી છે કે હાલ જુલાઈ માસમાં વરસાદ તો વરસી રહ્યો છે ને આ 24 કલાકમાં સાર્વત્રિક વરસાદ રહેવાનો છે, પરંતુ કેટલાક જિલ્લાઓ જે તેમણે નામ આપ્યા છે તેમાં ભારે વરસાદની આગાહી તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જ્યાં ગુજરાતમાં ચોમાસાનું વિધિવત રીતે આગમન તો થઈ ચૂક્યું છે, પરંતુ કેટલાક તાલુકાઓ હજી એવા છે કે તે વરસાદથી વંચિત છે, ત્યાં સૂકાભટ જેવી સ્થિતિનો સામનો ત્યાંના લોકો કરી રહ્યા છે અને આગામી સમયમાં આ તમામ જગ્યાઓ પર સાર્વત્રિક વરસાદ વરસશે તે પ્રકારનું અનુમાન પણ એક લગાવવામાં આવી રહ્યું છે. પરંતુ હવે જોવું રહ્યું કે જુલાઈ મહિનાની શરૂઆત છે તે થઈ ચૂકી છે અને વરસાદ કેવી રીતનો આગામી સમયમાં રહેવાનો છે અને આ વખતે વરસાદ મુશળધાર રહે છે કે પછી સાર્વત્રિક વરસાદ વરસશે ધીમે ધારે, તે તો તમામ બાબતે આગાહીકારો દ્વારા આગાહી આપવામાં આવી રહી છે ને વેધર અપડેટ સાથે આપને માહિતગાર કરતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.